હાલ સ્માર્ટ મીટરને લઈ વડોદરા હોય કે ગોધરા હોય, બધી જગ્યાએ વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે એવામાં સ્માર્ટ મીટર ના લગાવવા માટે દાહોદ નગરપાલિકાના વોર્ડ નંબર એકના કાઉન્સિલર તસ્લીમ લાવલા તેમજ કોંગ્રેસના ભૂતપૂર્વ સાંસદ પ્રભાબેન તાવડિયા, પંકજભાઈ શાહ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું.
સ્માર્ટ મીટરને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે એવામાં દાહોદ નગરપાલિકા વોર્ડ નંબર એકના કાઉન્સિલર તસનીમ નલાવાલા તેમજ કોંગ્રેસના પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ, પંકજ શાહ સહિત લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. દાહોદ નગરપાલિકા વિસ્તારમાં એમજીવીસીએલ દ્વારા ડિજિટલ સ્માર્ટ મીટર જ્યાં જ્યાં લગાવવામાં આવ્યા છે ત્યાં ત્યાં માત્ર દસ દિવસમાં બે હજાર રૂપિયા કપાઈ જાય છે. જો સરકાર આવું કરશે તો લોકોને આર્થિક મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે અને જો બેલેન્સ ન હોય તો તત્કાલ વીજ કનેક્શન કપાઈ જાય છે. માટે ડિજિટલ સ્માર્ટ મીટર કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઘરે લગાવવાના ન જોઈએ, કેમ કે અન્ય રાજ્યોમાં મફત વીજળી અપાય છે તો આપણા રાજ્યમાં મફત વીજળી કેમ નહીં, કે ચાલીસ પૈસા કે એક રૂપિયા યુનિટ કેમ નહીં? જો આમ કરવામાં આવશે તો ગરીબ પરિવાર અને પછાત પરિવાર વીજળી વગરના થઈ જશે, એવો ઘાટ થશે.
સમિતિ દ્વારા આજે કલેક્ટર ઓફિસમાં આવેદન આપવામાં આવ્યું છે સ્માર્ટ સ્માર્ટ મીટર બાબતે, કે જે સ્માર્ટ મીટર બરોડાની અંદર લાગ્યા અને એના બહુ બધા વિરોધો થયા, એ માટે અમે આજે આવેદન આપ્યું છે કે દાહોદ શહેરમાં પણ એ સ્માર્ટ મીટર મુકાય નહીં અને એ જો મુકાશે તો એનો જબરજસ્ત વિરોધ દાહોદ શહેર congress તરફથી કરવામાં આવશે. કારણ કે સ્માર્ટ સીટર મીટરની અંદર એક અઠવાડિયાની અંદર દસ દિવસની અંદર બે બે હજાર ચાર ચાર હજાર રૂપિયા રિચાર્જ કરાવવાનું આવે છે, તો એ આજ આજના દિવસમાં જે આપણે ગરીબ જનતા છે એને સ્માર્ટ મીટર પોસાય નહીં એવું છે. એટલે દાહોદ દાહોદ શહેર congress સમિતિ એનો સખત વિરોધ કરે છે અને એનો વિરોધ કરીશું.
સરકાર વિવિધ ઉત્સવોમાં રંગારંગ કાર્યક્રમો કરે છે અને કરોડો ખર્ચો કરે છે. પ્રજા આ બધું હવે જાણીતા થઈ ગઈ છે. ગરીબ પરિવાર પાસે કામ ધંધા તથા રોજી રોટી અને બેરોજગારીની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. આપશ્રી દ્વારા ડિજિટલ સ્માર્ટ મીટર ન લગાવવા માટે દાહોદ નગર સેવક વોર્ડ નંબર એકના કાઉન્સિલ તસનીમ નલાવાલા આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું હતું. Suresh Kapadia, Hind T V news, Dahod.